મિત્રો, અત્યારે ગુજરાત સરકારે મસ્ત એવો એક નિયમ એટલે સ્કીમ બહાર પાડી છે મિત્રો. તો એમાં એવું છે કે જે જન્મ મરણનો જે દાખલો અમુક લોકોના નીકળ્યો નથી, જે કઢાવ્યો જ નથી, અને કાં તો જે જન્મ મરણનો દાખલો છે એમાં નામમાં સુધારો વધારો કરવાનો હોય તો એના માટે સરકારે એક સ્કીમ કહેવાય કે થોડો સમય માટે મર્યાદા આપી છે. તો નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે દોસ્તો. તો આજે આપણે આપણે વાત કરીશું જે જન્મ મરણનો દાખલો છે એમાં સુધારો વધારો કરવો હોય તો તમે નજીકની તમારી પંચાયતમાં વીસીએને મળો કાં તો તલાટી કમ મંત્રી જે તમારી પંચાયતમાં આવતા હોય તેને મળીને તમે માહિતી કાઢી શકો છો કે સરકારે અત્યારે જે સ્કીમ કાઢી છે એમાં થોડા સમય માટે જ મર્યાદા આપી છે. તો એમાં તમે સુધારો વધારો જે નામમાં, અટકમાં કે સરનેમ, પપ્પાનું નામ કે તમારું નામ અથવા રહેઠાણનું નામ, ગમે એમાં તમારું જે સરનામું હોય એમાં સુધારો અથવા વધારો, અને જે તમે પહેલાં કઢાવ્યું જ ના હોય પહેલાંથી એ પણ અત્યારે નીકળી શકે એવું છે, કારણ કે સરકાર દ્વારા ઓફિશિયલી જાહેરાત કરી છે, એનો સમય પણ મર્યાદિત છે. તો વહેલી તકે તમે તમારી પંચાયતને મળો, તમારા સરપંચ હોય કે વીસીએ હોય તો ત્યાં જઈને તમને માહિતી મળી જશે. તો મિત્રો, જે આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સરસ એવી મસ્ત સ્કીમ કાઢી છે મિત્રો, તો એનો લાભ આપણે સૌએ લેવાનો છે. ગુજરાત રાજ્યના અનેક જે આપણા લોકો છે, ગામડાના છેવાડાના ગામ સુધી આ વીડિયો પહોંચવો જોઈએ, કારણ કે અમુક લોકોને હજુ સુધી ખબર નથી. તો મિત્રો, વધુમાં વધુ આ વિડીયોને શેર કરો વીડિયો પર અને વિડીયોને લાઇક કરજો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, કારણ કે આપણે નવું નવું એવું અપડેટ આપણા લોકો સુધી પહોંચે એવી માહિતી આપણે આપણી નાની અમથી ચેનલમાં બતાવતા હોઈએ છીએ. તો મિત્રો, હવે બીજી અપડેટ તમને ફરી નવા વિડીયોમાં બતાવીશું. તો ફરી મળીશું એક તરત જ નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી.